આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના મોગરાવાડી પ્રમુખ ગ્રીનમાં આવેલા એક મકાનમાં 1,71,000 કિંમતની બે મોટરસાયકલ ચોરીની ઘટનાના સીસીટીવી સામે આવ્યા. બુધવારના 2:30 કલાકે મળેલા સીસીટીવી ફૂટેજની વિગત મુજબ, વલસાડ સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા મોગરાવાડી પ્રમુખ ગ્રીન સોસાયટીમાં એક રહેતા ફરિયાદી હર્ષ રાજેશ ઓઝા નોંધાવેલી ફરિયાદ મુજબ, તારીખ 28/9/2025ના તેમના ઘર પાસે પાર્ક કરેલી બે મોટરસાયકલ રાત્રિ દરમિયાન ચોર ઈસમો આવી મોટરસાયકલ ચોરી કરી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ફરિયાદીએ સવારે ઉઠી ચેક કરતા મોટરસાયકલ મળી ન આવી હતી. આસપાસ શોધખોળ કરવા છતાં ન મળતા તેઓના ઘર બહાર લગાવેલા સીસીટીવી કેમેરા ચેક કરતા ચાર જેટલા અજાણ્યા ચોર ઈસમ આવી મોટરસાયકલ ચોરી કરી ઘટના સ્થળેથી ફરાર થઈ જાય છે, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ફરિયાદીએ ફરિયાદ દાખલ કરાવી છે. હાલ વધુ તપાસ સિટી પોલીસે હાથ ધરી છે.